Praise Lord, good morning, સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરી દો. Hallelujah, praise the lord. હા, તમારા અને મારા પ્રભુ આપણને પુષ્કળ પ્રેમ કરે છે. હાલેલુયા. તેમણે પોતાના વહાલા દીકરાને આપણા માટે વધસ્તંભ પર કચડી નાખ્યો. હાલેલુયા. પુત્રએ આપણા પર પુષ્કળ પ્રેમ કર્યો છે અને પોતાનો જીવ વધસ્તંભ પર આપ્યો છે. Praise the lord. તેઓ આપણને પુષ્કળ પ્રેમ કરે છે. ઘણીવાર આપણે એવું બોલતા હોય છે ને કે મને તો કોઈ પ્રેમ જ નહીં કરતું. પણ વાલા મિત્રો, એવું કહેવું જાણે આપણે પ્રભુ ઈસુનું અપમાન કરે છે એવું બોલવા દ્વારા. કેમ કે આજથી હજારો વર્ષ પહેલા તમારા અને મારા પ્રભુએ તમારા અને મારા પર પ્રેમ કરીને પોતાનો જીવ આપ્યો, રક્ત વેવડાયું. હાલેલુયા. તેમના હાથમાં ખીલા મારવામાં આવ્યા, તેમના પગમાં ખીલા મારવામાં આવ્યા, તેમના માથા પર કાંટાનો મુંગટ મૂકવામાં આવ્યો, કોખમાં ભાલો મારવામાં આવ્યો. Hallelujah, praise the lord. અને આટલું બધું કર્યા પછી કોઈ વ્યક્તિ એમ કહે કે મને આ સંસારમાં, જગતમાં પ્રેમ કરતો નથી, તો કેટલું વિશેષ અયોગ્ય એ બાબત છે. અને તેમણે તો ઓપન ચેલેન્જ આપી છે, અનુભવ કરો ને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. મને હાક મારો અને હું તમને ઉત્તર આપીશ. સંકટના સમયમાં મને તમે પુકાર કરો અને હું તમને ઉત્તર આપીશ. પણ આપણે તો કંઈક જુદું જ કરીએ છીએ નહીં? આપણે માણસોને બોલાવીએ છીએ, માણસો પર વિશ્વાસ કરીએ છીએ અને માણસો પર પ્રેમ કરીએ છીએ. જે પ્રમાણે આપણને જીવન મળ્યું છે, આશીર્વાદો મળ્યા છે, એ બધા માટે આપણે માણસોને આપણે વધારે માન અને મહિમા આપીએ છીએ. ઘણી એવી બાબતો છે કે જે ફક્ત ઈશ્વરથી જ થાય છે, ઈશ્વર દ્વારા જ આપણને મળે છે. પણ તો પણ આપણે એમના પ્રેમની કદર કરતા નથી અને જગતના થોડા સમયના પ્રેમની વધારે આપણે જાણે કે કદર કરીએ છીએ.
16મી સદીમાં ઓલિવર ક્રોમવેલ, 16મી સદીમાં ઓલિવર ક્રોમવેલ, એમણે એવો હુકમ બહાર પાડ્યો કે કેટલાક અંગ્રેજ સૈનિકોએ લડાઈમાં ડરપોકપણું બતાવ્યું છે અને માટે એવા તમામને ગોળીએ વીંધી નાખવા. અને ગોળીઓ વીંધી નાખવાનો સમય નક્કી કરવામાં આવ્યો કે આજે સાંજે 6 વાગે જ્યારે ઘંટ વાગે ત્યારે બધાને એકસાથે ગોળીએ મારવામાં આવશે. પણ બધાની અજાયબી વચ્ચે નક્કી કરેલા સમયે ઘંટ વાગ્યો નહીં. પણ બધાની અજાયબી વચ્ચે નક્કી કરેલા સમયે ઘંટ વાગ્યો નહીં. તપાસ કરતા માલુમ પડ્યું કે જેમને શિક્ષા જાહેર કરાઈ હતી એમાંના એક સૈનિકની સગાઈ એક છોકરી સાથે થઈ હતી અને આ છોકરી જેની સાથે પોતાની સગાઈ થઈ હતી એવા યુવાન સિપાહીના પ્રેમને કારણે તેને બચાવવા માટે જ્યાં ઘંટ હતો તે ટાવર પર ચડી ગઈ હતી અને આ મોટા ઘંટને હથોડાના પકડીને બેસી રહી હતી, જેથી ઘંટ વાગે નહીં અને તેનો થનાર પતિ મરે નહીં. આમ કરવાથી તેના હાથ છોલાઈ ગયા હતા અને તેમાંથી લોહી નિરંતર નીકળી રહ્યું હતું. આ છોકરી હથોડો છોડતી ન હતી. આ તો જગતનો પ્રેમ છે, વાલા મિત્રો. પણ તમે જુઓ, પ્રભુ ઈસુ વિશે તેમના હાથ જુઓ, લોહીથી ખરડાયેલા, ખીલાથી વિંધાયેલા. પ્રભુ ઈસુએ આપણા પ્રત્યેના પ્રેમને કારણે વધસ્તંભ પર કેવું ભયાનક દુઃખ વેઠ્યું. અને તેમ છતાંય આપણે લોકો બોલીએ છીએ, "મને કોઈ પ્રેમ કરતું નથી, હું તો એકલો છું, હું તો એકલી છું." કેવું ઘોર અપમાન આપણે કરીએ છીએ નહીં આપણા ઈશ્વરનું? વાલા મિત્રો, વિશ્વાસી રહીએ, અવિશ્વાસુ ન બનીએ, પ્રભુ પર ભરોસો કરીએ. Praise the Lord. પ્રભુ પર ભરોસો કરીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ અને જુઓ, આપણા દેવ કેવા મહાન ઈશ્વર છે, આપણા પ્રભુ કેવા મહાન પ્રભુ છે. હાલેલુયા. જે રાજાઓના રાજા છે, જે પ્રભુઓના પ્રભુ છે.
માંદગીના બિછાના પર હોઈશું ત્યારેથી આપણને સાજાપણું આપે એવા પ્રભુ છે. ભૂખ્યા હોઈશું તો માછલીને રોટલી આપે એવા પ્રભુ છે. દુઃખી હોઈશું તો તેઓ આપણને કહે છે, તું બીસ નહીં, હું તારી સાથે છું. તે આપણી આંખના આંસુઓને આનંદમાં બદલી નાખે છે. તેઓ કહે છે, તમારા હૃદયોને વ્યાકુળ ના થવા દો, કેમ કે મેં જગતને જીત્યું છે. હાલેલુયા. હું તારી સાથે છું કે છે, જગતના અંત સુધી, આજથી લઈને છેક જગતના અંત સુધી અથવા જ્યાં સુધી આપણું જીવન પૂરું ના થાય ત્યાં સુધી તેઓ આપણી સાથે છે. હાલેલુયા. શા માટે બીએ? શા માટે ગભરાઈએ? જો પ્રભુ તરફથી દ્રષ્ટિ હટાવી લઈશું તો બીક લાગવાની શરૂઆત થશે. એક નાનો દીકરો રાત્રે અંધારામાં ઉઠીને વોશરૂમ જઈ શકતો નહોતો. એના પિતા લાઇટ ચાલુ કરતા અને એને કહેતા, જો બેટા, હું જોઉં છું, તો આરામથી જા, તને કંઈ નહીં થાય, બીસ નહીં. જો મેં અજવાળું કર્યું છે, લાઇટ ચાલુ કરી છે, આરામથી જઈ અને પાછો આવીને પોતાના બિછાના પર સૂઈ જા. પિતાના શબ્દોથી તેને હિંમત મળે છે, સાંત્વન મળે છે. એ ઊભો થાય છે, એ પ્રકાશમાં, અજવાળામાં જઈને પાછો આવીને પોતાના બિછાનામાં સૂઈ જાય છે. પ્રભુ કહે છે, જો તમે જગતના માતા પિતા થઈને તમારા બાળકોને સારા દાન આપી જાણો છો, તો જેઓ આકાશમાંના બાપની પાસે માગે છે તેઓને કેટલો વિશેષ આપશે. વાલા મિત્રો, તે આપણને પ્રેમ કરે છે, મૂકી દેતા નથી, છોડી દેતા નથી. હાલેલુયા. વિશ્વાસી બનીએ, પ્રભુ છે એવો વિશ્વાસ કરીએ. થોમાને કહે છે નહીં, અહીંયા હોય, લે લે મારા હાથ, મારી હથેળીને ચેક કર કહેશે નહીં. આપણે થોડી જુદી રીતે જો કહીએ, થોમાને કહે, થોમા અહીંયા આવ, આ મારો હાથ જો, તારો હાથ લાંબો કર, મારી કૂખમાં નાખ, મારા વેજો. થોમા વિશ્વાસ કરે છે ત્યારે કહે છે, જેમણે જોયા વગર વિશ્વાસ કર્યો છે તેમને ધન્ય છે. તમે ને મેં દેવને જોયા નથી, પણ એ વિશ્વાસ કરીએ કે તેઓ આપણને બહુ પ્રેમ કરે છે. હાલેલુયા. અને હરદમ આપણો બચાવ નિશ્ચિત છે. હાલેલુયા. Praise lord. આ નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ.
વલા પ્રભુ, તમે અમને પ્રેમ કરો છો એ યાદ રાખવાને માટે પ્રભુ, તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમને દોરો ચલાવો અને અમને સફળ કરો. પ્રભુ, અમે જગતમાં એકલા નથી, પણ સતત તમે અમારી સાથે છો, અમારી સંભાળ લો છો, અમારી કાળજી લો છો. એ સમજવાને માટે તમે અમને રૂડું જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો. જ્યારે તમે અમારી સાથે છો ત્યારે ભલે પ્રભુ, અમે ગમે તેવા પ્રશ્નોથી, દુઃખોથી ઘેરાયેલા હોઈએ, નિરાશ હોઈએ, હતાશ હોઈએ, એકલાપણું અનુભવતા હોઈએ, પ્રભુ, જેમ એલિસાએ પ્રાર્થના કરી પોતાના ચાકરને માટે કે પ્રભુ, તમે એની આંખ ઉઘાડો, અને એનો ચાકર જોવે છે અગ્નિરૂપી સૈન્યનું લશ્કર, ઘોડાઓનું લશ્કર. બચાવનાર મોટા છે, બચાવનાર વધારે છે. પ્રભુ, એમ આજે અમારા બધાની આંખો ખોલો કે અમારા પ્રેમ કરનાર પ્રભુ ઈસુ અમારી સાથે છે. વચન પ્રમાણે કે યહોવા તારી સાથે હો. કાળવૃત્તાંત 22 અને 11, પહેલો અધ્યાય. પ્રભુ, એમ જ આજે સવારમાં તમારા લોકો જાણે પ્રભુ, તમે તેમની સાથે છો. એક વિશ્વાસ સાથે પ્રભુ દિવસની શરૂઆત કરે અને દરેક એ બાબતો તેઓ પ્રાપ્ત કરે જે તેમની જરૂરિયાતો છે. અને વિશ્વાસ કરે, હું ક્યાંય અટકવાની નથી, હું ક્યાંય અટકવાનો નથી, કેમ કે મારા પ્રભુ મારી સાથે છે. Thank you પ્રભુ. એવો વિશ્વાસ સાથે પ્રભુ અમને દોરવાના માટે, એવો વિશ્વાસ અમારામાં ઉત્પન્ન કરવાના માટે અમે તમારો આભાર માનીએ છીએ. આજનો દિવસ અમારા બધાને માટે આશીર્વાદનું કારણ બને માટે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમને પડવા ના દો, અમારી જરૂરિયાત પૂરી પાડો, અમને છોડાવો, અમને હિંમત આપો, અમને બળ આપો, અમને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, અમને ઉછીનું આપનાર બનાવો. હા પ્રભુ, ઉછીનું લેનાર નહીં. પ્રભુ, અમને શિર બનાવો, પૂંછ નહીં પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરી છે. પ્રભુ, અમે કોની પાસે જઈએ? કેમ કે અનંત જીવનની વાતો તો પ્રભુ તમારી પાસે છે. ત્યારે પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા તમને વિનંતી કરીએ છીએ, આજના દિવસમાં તમે અમને દોરો, ચલાવો, અમારી સંભાળ રાખો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. જેઓ માંદા છે પ્રભુ, તે બધાને અમે હમણાં તમારી પાસે લાવીએ છીએ. જીવલેણ રોગ છે, ચામડીનો રોગ છે, હાડકાનો રોગ છે પ્રભુ, આંખોનો રોગ છે, કાનનો રોગ છે, ગળાનો રોગ છે, હૃદયનો રોગ છે, ફેફસાનો રોગ છે, અન્નનળી અને શ્વાસ નળીનો રોગ છે પ્રભુ, જઠરનો રોગ છે પ્રભુ પિતા, એપેન્ડિક્સનો દુખાવો છે પ્રભુ, કિડનીમાં પથરીઓનો દુખાવો છે, કિડની ચાલતી નથી પ્રભુ, ડાયાલિસિસ કરવું પડે છે પ્રભુ, બંને કિડનીઓ ખરાબ છે, બંને કિડનીઓ કામ કરે, નવી બની જાય પ્રભુ પિતા. હા, ગોલ બ્લેડર નવું બની જાય પ્રભુ, રિમૂવ કરેલું ગોલ બ્લેડર પ્રભુ નવું બની જાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, અશક્ય રીતે પ્રભુ તમારા બાળકોના લીવરો નવા બને, સાજા થાય પ્રભુ. જૂના જીવનના જે પ્રભુ પડઘા છે પ્રભુ, જૂના જીવનની જે ખરાબ આદતોના લીધે, દારૂ પીવાના લીધે એમના પ્રભુ ફેફસા અને આંતરડું અને લીવર ખરાબ થઈ ગયા છે, પણ તમે તેમને મદદ કરો. તેઓ તમારી પાસે આવ્યા છે, તમે તેમને સાજા કરો. કેન્સરમાંથી પ્રભુ, શ્વાસ નળી, અન્નનળી, લોહીના કેન્સરમાંથી તમે તેમને સાજા કરો. ગળામાં ગાંઠો છે, એ ગાંઠોને તમે ગાયબ કરી દો. હર્નિયાની ગાંઠને પ્રભુ તમે દૂર કરો પ્રભુ. હર્નિયાનું ઓપરેશન કરવું ના પડે, તેમને સંપૂર્ણ સાજાપણું મળે એવી પ્રાર્થના કરીએ છીએ. ડાયાલિસિસ ફ્રી હવે કરવું ના પડે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, અત્યારે પ્રભુ જ્યારે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જેઓ વિશ્વાસ કરે છે તેમના ઘરોમાં મોટા મોટા કામો થાય, તેમના ઘરોમાં નાણાંનો આશીર્વાદ મળે, મકાન ખરીદી શકે, વેચી શકે અને પ્રભુ નોકરી ધંધો રોજગાર તેમનો આશીર્વાદિત થાય પ્રભુ પિતા. તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરે, તેઓ ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં પ્રભુ. તેઓ શિર બને, પૂંછ નહીં, અને તેઓ સગળા નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોને વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તો પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ. હા પ્રભુ, તેમને વિદેશ જવું છે તો વિદેશ દોરી જાઓ પ્રભુ, ભણવાના માટે, લખવા ભણવાના માટે, નોકરી કરવા માટે અને કુટુંબને પરિવાર સાથે રહેવાના માટે પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકોને જોબ આપો, જોબનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. બિઝનેસને બિઝનેસનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. વાહનો ખરીદી શકે પ્રભુ પિતા. પ્રભુ, આર્થિક પ્રશ્નો દૂર થાય પ્રભુ પિતા. મકાન જે વેચાતું નથી પ્રભુ, એ મકાન વેચાઈ જાય પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો. અમારી પર મુલાકાત લો. અમારી સેવાઓને, મિનિસ્ટ્રીને, અમારી ટીમને પ્રભુ, અમારા કુટુંબીજનોને અને દરેક વિશ્વાસ કરનારાને તમે બમણા આશીર્વાદે ભરી દો પ્રભુ. સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દો. અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાઓને, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો.
અને ખાસ પ્રભુ, જે બે બાબતો માટે અમે તમને રોજે રોજ વિનંતી કરીએ છીએ, જેમ તમે યબેસની પ્રાર્થના સાંભળી અને તેમની બધી જ માંગણી પ્રભુ સ્વીકારી, એમ પ્રભુ અમારી પણ પ્રભુ આ બંને માંગણીઓ સ્વીકારજો પ્રભુ પિતા. અને પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરો અને સાંજે આભાર માટે લાવી માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.